માંડવીમાં ફૂલ આવી ગયા છે. હમણાં તો વરસાદ આવે તો સારું, આ નદી નીકળી જાય ને તો સારું, એટલે માંડવી સારી પાકી જાય, એટલે વર સારું જાય. ફૂલ તો આવી ગયા છે આ, પણ કેદી હમણાં વરસાદ નથી આવતો એનું શું કરવું? વરસાદ આવી જાય તો માંડવી પાકી જાય. તો તમે મને ટાંકો લઈ આપો ને.
ટાંકો તારે શું કરો?
ટાંકો ઘેરે મૂકવા.
ક્યાં કરે?
નહીં, તમે એમ કહેતા હતા કે ઓન નહીં પોર નહીં, ઓન નહીં પોર નહીં, વર નથી હારું, વર નથી હારું.
એમને વર સારું થાય ને કોટન ટાંકો આપણે લઈ લેવું ઘેરે, બીજું ને.
એમ નથી.
તો કેમ છે?
તમે પોર પોર એના તો વાતો કરો છો, વર સારું આવે એટલે હું ટાંકો લઈ આપા, ટાંકો લઈ આપા.
વર સારું થાય ને તો ટાંકો તને લઈ આપું, લઈ દે બસ. હા, લઈ દેવાનું કીધું.
લઈ દેવાનું. ઠીક. તો અણ વરુ વર સારું જાય ને માંડવી સારી પાકે તો ટાંકો તમે મૂકી જ દેહો ને.
હા હા, આ તો મોટો 5,000 લીટરનો ટાંકો આપી દે.
ઓહો હો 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 હો,
પાણી તું ભર્યા થઈ ગયું, મજા મજા કરી.
એવું છે.
હા, એમ જ, બીજું કઈ ન મળે.
જો તમે મને ટાંકો લઈ દઈશ ને, લઈ દેવાના હોય ને તો જ મારે આમાં કામ કરવું છે, નકર તો મારે કઈ કામ કરવું નથી.
હા, એમ એમ.
હા,
કાંઈ વાંધો નહીં, બીજું આપણે એવું કરશું શું કામ.
તો જ મારે કામ કરવું છે, નકર તો હું ઘેરે સૂતી રહેવા, સૂતી રહેવા, તમને નહીં ટિફિન કરી દેમ, નહીં કંઈ કરી દેમ.
એમ સુતી રહી તું ઘેરે? એમ.
હા, બોલો.
મારે નથી ભાઈ બોલવું.
તો તમારે ખાવા વગર એમને એમ વયા જવાનું કામ કરવા.
કાંઈ નહીં, હું ત્યાં ટિફિન બંધ લેતા.
હા, તો એમ કરજો, મારે શું છે અહીંયા? તમારે દર વર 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 અણ મળું વરસે, પોર અણ મળું વરસે, અણ આવ્યું તો અણ મળું વરસે, તો વર તમારે કેદી હારા આવવાના છે?
વર હે ને એમાં સારું થાય તો સારા, આમ વરસાદ પાણી સારા થાય તો વર સારા થાય.
એમને વર કેદી હારા આવવાના છે? તમારે તો દર વર વર હારા જ નથી આવતા, વર કેદી હારા આવે છે?
કઈ
હા, એ તમારી જોડે કોણ મગજમારી કરે?
અરે
માંડવી બહુ નબળી જેવી લાગે, નબળી જેવી લાગે માંડવી.
ક્યાં ચાલુ છે.
હા, આ જો ને, આ કેવડી મોટી ને આ કેવડી.
અરે રેડી ઓકે. તને એમાં શું ખબર પડે?
અમને કઈ ખબર નહીં પડે ને.
હમ તને એમાં શું ખબર પડે?
ખડ હોય એ ઉપાડવાનું હોય, કઈ બીજું નહીં હોય. ખડ ઉપાડી નાખવાનું.